Prantij મામલતદાર જગદીશ ડાભી 50,000ની લાંચ લેતા ઝડપાયા. સાબરકાંઠા જિલ્લામાં વર્ગ 2 કક્ષાના મામલતદાર લાંચ લેતા ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. પ્રાંતિજના મામલતદાર જગદીશકુમાર ગણેશભાઈ ડાભીએ રેતી કપચીની ગાડીઓ ફેરવતા વ્યક્તિને તેની ગાડીઓ ન પકડવા માટે એક ગાડીના 10,000 એમ કુલ 5 ગાડીના 50,000 લેખે લાંચની માગણી કરી હતી. ત્યારે અરજદારે આ સમગ્ર મામલે એસીબીમાં જાણ કરતા એસીબીની ટીમે આજે છટકું ગોઠવ્યું હતું, જેમાં મામલતદાર કચેરીના પાર્કિંગમાં મામલતદાર વતી 50,000 રૂપિયા લેતો આઉટસોર્સિંગ કર્મચારી કમલેશકુમાર અશોકભાઈ પરમાર ઝડપાઈ ગયો હતો. ત્યારે એસીબીની ટીમે મામલતદાર જગદીશ ડાભી અને આઉટસોર્સ કર્મચારી કમલેશ પરમારને ત્યાંથી ઓફિસ ખાતેથી ઝડપી પાડી હિંમતનગર એસીબીની કચેરી લાવવામાં આવ્યા હતા અને તે લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં તલાટી કમ મંત્રી બાદ આજે મામલતદાર અને તેમનો વચેટિયો ડ્રાઈવર લાંચ લેતા ઝડપાતા સમગ્ર જિલ્લામાં આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો.